પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે. માધવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભરૂચ તાલુકાના શિક્ષકોને સન્માનિત કરાયા. શિક્ષણમંત્રી કુબેરભાઈ ડીંડોર તથા અન્ય મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિ રહી. ભરૂચ તાલુકાના શિક્ષકોને ગાંધીનગર ટાઉન હોલમાં સન્માનિત કરવામાં આવ્યા હતા. પર્યાવરણ સંવર્ધનના ઉમદા અભિગમ સાથે ગાંધીનગર ટાઉનહોલ ખાતે માધવ ચેરિટેબલ ટ્રસ્ટ અને અન્ય સંસ્થાના સહયોગથી એવોર્ડ અને પ્રમાણપત્ર વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. જેમાં ભરૂચ તાલુકાના નવેઠા શાળાના આચાર્ય જ્યોત્સ્નાબેન બારોટ, મંગલેશ્વર શાળાના મહેશભાઈ પટેલ, ઝનોર સીઆરસીસી પ્રકાશભાઈ પટેલ, નારાયણ વિદ્યાવિહારના ચીમનભાઈ પરમારને આ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં શિક્ષણમંત્રી કુબેરભાઈ ડીંડોર તથા અન્ય મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. Yakub Patel, Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.